તો સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ શરૂ એ સમાચારથી. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા અભિનેતાઓ વિરુદ્ધ કાર્યવાહી જરૂરી છે. અમદાવાદ પોલીસે વીટીવી ન્યૂઝના અહેવાલની નોંધ લીધી છે અને એ ડિવિઝન ટ્રાફિક પોલીસે સ્ટંટબાજ ફિલ્મ કલાકારો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે બાઇક અને ત્રણ બાઇક ચાલકની ઓળખ કરી લીધી છે. ફિલ્મના પ્રમોશન માટે ગુજરાતી કલાકારોએ કાયદાના ધજાગરા ઉડાવ્યા હતા. ગુજરાતી ફિલ્મ મિશ્રીની સ્ટાર કાસ્ટે અમદાવાદના રસ્તા ઉપર બાઇક સ્ટન્ટ કર્યા હતા. અભિનેતા રોનક કામદાર, અભિનેત્રી માનસી પારેખે જોખમી સ્ટન્ટ કર્યા હતા બાઇક પર. અમદાવાદના રસ્તાઓ પર અભિનેતાએ પૂરજોશમાં બાઇક ચલાવી હતી. માનસી પારેખે હેલ્મેટ પહેર્યા વગર બાઇક પાછળ ઊભા રહીને સ્ટન્ટ કર્યા હતા. કલાકારોના બાઇક સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે અને હવે અમદાવાદ ટ્રાફિક પોલીસે પણ નોંધ લીધી છે અને આ ફિલ્મ કલાકારો સામે કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરી છે. તો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા અભિનેતાઓ વિરુદ્ધ કાર્યવાહી જરૂરી અને હવે કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે. અમદાવાદ પોલીસે વીટીવી ન્યૂઝના અહેવાલની નોંધ લીધી છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા અભિનેતાઓ વિરુદ્ધ કાર્યવાહીનો ધમધમાટ હવે તેજ કરવામાં આવ્યો છે. વીટીવી ન્યૂઝના અહેવાલની અસર અને આ ઘટનાની નોંધ પોલીસે લીધી છે. એ ડિવિઝન ટ્રાફિક પોલીસે સ્ટંટબાજ ફિલ્મ કલાકારો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે બાઇક અને ત્રણ બાઇક ચાલકની ઓળખ કરી લીધી છે. જાહેર રસ્તા પર સ્ટન્ટ કર્યા હતા અને આ જોખમી સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ફિલ્મના પ્રમોશન માટે ગુજરાતી કલાકારોએ કાયદાના ધજાગરા ઉડાવ્યા. ગુજરાતી ફિલ્મ મિશ્રીની આ સ્ટારકાસ્ટ જેમણે અમદાવાદના સાયન્સ સિટી રોડ પર આ બાઇક સ્ટન્ટ કર્યા હતા. અભિનેતા રોનક કામદાર, અભિનેત્રી માનસી પારેખ જેમણે આ જોખમી સ્ટન્ટ કર્યા હતા. અમદાવાદના રસ્તાઓ પર અભિનેતાએ પૂરજોશમાં બાઇક ચલાવી હતી, સ્ટન્ટ કર્યા હતા. માનસી પારેખે હેલ્મેટ પહેર્યા વગર બાઇક પાછળ ઊભા રહીને સ્ટન્ટ કર્યા હતા અને જેનો આ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે કેવી રીતે બાઇક ઉપર સ્ટન્ટ કર્યા છે. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ વાયરલ થયો છે. હવે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા અભિનેતાઓ વિરુદ્ધ હવે કાર્યવાહીનો ધમધમાટ તેજ કરાયો છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા સામે કાર્યવાહી તો થવી જ જોઈએ અને પોલીસ અમદાવાદ ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરે પણ છે. હવે જ્યારે આ મિસ્ત્રી સ્ટાર મિસ્ત્રીની જે સ્ટારકાસ્ટ છે તેમના જે આ સ્ટન્ટના વિડીયો સામે આવ્યા છે, કેવી કાર્યવાહી કરાશે?
જી અંકુર, જે પ્રકારે મિસ્ત્રી ફિલ્મના પ્રમોશનને લઈને જે ફિલ્મ સ્ટાર દ્વારા જે પ્રકારે સ્ટન્ટ કરવામાં આવ્યો હતો ને જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેની ગંભીર નોંધ અમદાવાદ પોલીસે લીધી હતી. પોલીસે પોતાના ટ્વિટર એકાઉન્ટમાં પણ આજે ફિલ્મ કલાકારો દ્વારા જે સ્ટન્ટ કરીને લોકોના જીવ જોખમમાં મુકાય તે પ્રકારે વાહન ચલાવીને જે સ્ટન્ટ કર્યો હતો તેની ગંભીર નોંધ લીધા બાદ આ સમગ્ર મામલે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે હાલ તો ગુનો દાખલ કર્યો છે. જે જીપ અને જે બાઇક ઉપર જે સ્ટન્ટ કરવામાં આવ્યો હતો તેના લઈને અત્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ જે ફરિયાદ દાખલ થઈ છે તેમાં કોઈ કલાકારના નામજોગ ફરિયાદ થઈ નથી, પરંતુ વાહનોના નંબરના આધારે હાલ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જેથી હાલ તો પોલીસ ગુનો દાખલ કરીને જે ફિલ્મ કલાકારો જે વિડીયોમાં જોવા મળી રહ્યા છે તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરશે અને સાથે જે પણ જે બાઇકના માલિક જે છે તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે અને આ સ્ટન્ટ માટેની જે પ્રમોશન કરવામાં આવ્યું હતું તેની પાછળ કોણ કોણ જવાબદાર વ્યક્તિઓ છે તે તમામ વિરુદ્ધ હાલ તો પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની હાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને તમામ જે વાહનો છે તેને જપ્ત કરવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જોખમી સ્ટન્ટ કરીને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવ્યા. એવું પણ કહેવાઈ રહ્યું છે કે મિશ્ર ફિલ્મ આવી રહી છે અને તેના પ્રમોશન માટે આ સ્ટન્ટ કર્યા હોઈ શકે, પણ આ સ્ટન્ટ એ કેટલા યોગ્ય છે આ સવાલ પણ અહીંયા થઈ રહ્યો છે, કારણ કે ફિલ્મનું પ્રમોશન અલગ અલગ પદ્ધતિથી પણ કરવામાં આવી શકે છે, પણ આ પ્રકારના સ્ટન્ટ એ ના હોઈ શકે. સદીનું સૌથી ભયાનક વાવાઝોડું ત્રાટક્યું જમૈકામાં. ભયાનક પવન અને ભારે વરસાદે ભેગા મળીને જમૈકાને તબાહ કરી નાખ્યું. ઘરોમાં નુકસાન થયું, છત ઉડી ગઈ, વાહનો તણાતા તણાતા વહી ગયા. દ્રશ્યો એવા ભયાનક છે કે જે જોઈને હૃદયના ધબકારા તમારા વધી જાય. આવો બતાવીએ એ ભયાનક દ્રશ્યો.
સદીનું સૌથી ભયાનક વાવાઝોડું જમૈકામાં ત્રાટક્યું. મેલિસા વાવાઝોડું, પાંચમી કેટેગરીનું વાવાઝોડું જમૈકાને તબાહ કરી ગયું. કેરેબિયન દેશ જમૈકામાં કેટેગરી પાંચનું વાવાઝોડું મેલિસા ત્રાટક્યું હતું. મેલિસાને આ સદીનું સૌથી ખતરનાક વાવાઝોડું યુએન દ્વારા કહેવામાં આવી રહ્યું છે. વાવાઝોડાના કારણે જમૈકામાં ત્રણસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. સરકારે છ લાખ લોકોને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા. વાવાઝોડાની અસરના કારણે જમૈકામાં ત્રણ, પાડોશી દેશ હેટીમાં ત્રણ અને ડોમિનિકન રિપબ્લિકમાં એક વ્યક્તિનું મોત થયું છે. આ વાવાઝોડું એટલું શક્તિશાળી છે કે આખા દેશને તબાહ કરી શકે છે. ભારે પવન અને ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. ઘણા ઘરોને નુકસાન થયું હતું અને તેમની છત પણ ઉડી ગઈ હતી. પવનની આ ગતિ એટલી તેજ હતી કે મોટી મોટી ઇમારતોને પણ ધ્વસ્ત કરી શકે. આ પવનના કારણે વીજળી અને કમ્યુનિકેશન સિસ્ટમને પણ મોટી સંખ્યામાં નુકસાની પહોંચી છે. જમૈકા પહોંચતા પહેલા તે હેતી અને ડોમિનિકન રિપબ્લિકમાં તબાહી મચાવી ચૂક્યું હતું. તે હવે ક્યુબા તરફ આગળ વધ્યું. ક્યુબામાં છ લાખથી વધુ લોકો અને જમૈકામાં અઠ્યાવીસ હજારથી વધુ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું.
યુએસ એરફોર્સ રિઝર્વના ચારસો ત્રણમાં વિંગના હરિકેન હન્ટર્સે વાવાઝોડા મેલિસાના કેન્દ્રને દર્શાવતો એક વિડીયો બહાર પાડ્યો છે. આ વિડીયોમાં જમાઈકા નજીક આવતા વાવાઝોડાને શૂટ કરવામાં આવ્યું છે. વાવાઝોડું મેલિસા જે સમુદ્રી પાણી પરથી પસાર થયું હતું તે માનવસર્જિત પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગના પરિણામે આબોહવા પરિવર્તનને કારણે આશરે એક પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ વધુ ગરમ હતું. વૈજ્ઞાનિકો જણાવે છે કે જ્યારે સમુદ્રનું પાણી ગરમ થાય છે ત્યારે વાવાઝોડા વધુ ભેજ ખેંચે છે, જેથી મેલિસા જેવા તોફાનો હવે પહેલા કરતા પચીસ થી પચાસ ટકા વધુ વરસાદ ઉત્પન્ન કરી શકે છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જમૈકામાં કેવી તબાહી મચાવી છે આ મેલિસા વાવાઝોડાએ. ક્યાંક ગાડીઓ તણાઈ રહી છે, પાણીમાં વહી રહી છે, તો ક્યાંક સમુદ્રી પ્રાણીઓ બહાર આવી રહ્યા છે. પવનના સુસવાટાનો અવાજ એટલો ભયાનક છે કે લોકોના ધબકારા વધારી દે. હોય આકાશી નજારો કે પછી હોય જમીની તબાહી, બધી જ રીતે આ પાંચમી કેટેગરીનું વાવાઝોડું મેલિસા જનજીવન અસ્તવ્યસ્ત કરી ગયું છે. જે વાવાઝોડું શનિવારે એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાનું શરૂ થયું હતું, તે ચોવીસ કલાકમાં રવિવાર રાત સુધીમાં વધીને બસો પચીસ કિલોમીટર પ્રતિ કલાકનું થઈ ગયું હતું. સોમવારે રાત સુધીમાં તે બસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી ગયું હતું, જેના કારણે તે શ્રેણી પાંચનું વાવાઝોડું બની ગયું. પાંચમી કેટેગરીના વાવાઝોડાને વાવાઝોડાની સૌથી ખતરનાક શ્રેણી માનવામાં આવે છે, જેમાં પવન બસો બાવન કિલોમીટર પ્રતિ કલાક અથવા એકસો સત્તાવન માઇલ પ્રતિ કલાકથી વધુની ઝડપે ફૂંકાય છે. અને આ મેલિસા તો ત્રણસો કિલોમીટર પ્રતિ કલાકે લોકોને તબાહ કરવા આવી ગયું હતું. હાલ વિશ્વ આખું એ જ પ્રાર્થના કરી રહ્યું છે કે સદીના આ સૌથી શક્તિશાળી વાવાઝોડાથી ઉભરવા માટે જમૈકાને શક્તિ આપે. Bureau report, V T V news.
દક્ષિણ ભારતમાં મહાવિનાશક ચક્રવાત મોન્થાએ તો ભારે તબાહી મચાવી દીધી. ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. બધે જ પાણી પાણી અને મોટા વાહનો પણ ડૂબી જાય એવી રીતે રસ્તે નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા. મોન્થાના કારણે ખાસ કરીને આંધ્રપ્રદેશ અને ઓડિશામાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. દરિયા કિનારા ખાતે રહેલા મકાનો ધરાશાયી થયા તો દરિયામાં ઉછળતા ઊંચા ઊંચા મોજા એ ચિંતા વધારી રહ્યા છે. કેવા છે તબાહીના દ્રશ્યો, આવો બતાવીએ.
દક્ષિણ ભારત પર ત્રાટક્યું મહાવિનાશક મોન્થા. એવું ત્રાટક્યું કે જાણે સાક્ષાત પવનદેવ ક્રોધિત હોય.
ઘરો તૂટ્યા, વાહનો ડૂબ્યા, જનજીવન થયું અસ્તવ્યસ્ત. બુધવારે સવારે ઓડિશાના ગંજમમાં ગોપાલપુર બીચ પર ચક્રવાત મોન્થા ત્રાટક્યું. મંગળવારે રાત્રે એ આંધ્રપ્રદેશ યાનમ કિનારાને પાર કરીને કાકીનાડાની દક્ષિણ તરફ આગળ વધ્યું હતું. ગંજમ કિનારા પર ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા હતા. એંશી થી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હતો. ચક્રવાતથી આઠ જિલ્લા પ્રભાવિત થયા છે, જેમાં ગંજમ, ગજપતિ, રાયગડા, કોરાપુટ, મલકાનગીરી, કંધમાલ, કાલાહાંડી અને નબરંગપુર સામેલ છે. રાજ્ય સરકારના જણાવ્યા અનુસાર અગિયાર હજાર લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. ત્રીસ હજારથી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની તૈયારી ચાલી રહી છે. ત્રીસ ઓડીઆરએફ ટીમ અને પાંચ એનડીઆરએફ ટીમ તૈનાત કરવામાં આવી છે. જણાવીએ કે ગઈકાલે રાત્રે ચક્રવાત આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ કિનારા પર ત્રાટક્યું હતું. મંગળવારે સાંજે સાડા સાત વાગ્યાથી લગભગ એક વાગ્યા સુધી પાંચ કલાક સુધી લેન્ડફોલ ચાલ્યું. આ સમયગાળા દરમિયાન નેવું થી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો, જે એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચ્યો. મછલીપટ્ટનમમાં ઘણી જગ્યાએ વૃક્ષો પડી ગયા અને દરિયા કિનારાના મકાનો ધરાશાયી થઈ ગયા. ઘણા વિસ્તારોમાં વીજળીના તાર તૂટી પડ્યા અને થાંભલા પડી ગયા. શહેરનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો. કોનાસીમામાં એક વૃદ્ધ મહિલાનું તેના ઘર પર ઝાડ પડતા મૃત્યુ થયું. ઝાડ પડવાની ઘટનામાં બે અન્ય લોકો પણ ઘાયલ થયા. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી છ કલાકમાં મોન્થા એક ભયંકર વાવાઝોડાથી ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાશે, એની તીવ્રતા ઘટશે. મોન્થાએ ત્રણસો કિલોમીટરના વિસ્તારને આવરી લીધું છે. જણાવીએ કે થાઇલેન્ડે ચક્રવાત મોન્થાને આ નામ આપ્યું છે. થાઈ ભાષામાં તેનો અર્થ સુગંધિત ફૂલ થાય છે. આ દ્રશ્યો છે આંધ્રપ્રદેશના વિજયવાડાના, જે કેટલું પાણી ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો. રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે તો પવનનું જોર પણ જોરદાર છે. હવે આ દ્રશ્યો પણ જુઓ. ખમ્મમ જિલ્લાના અંજનાપુરમમાં આટલો મોટો ટ્રક પાણીમાં ફસાઈ ગયો, એટલું તો પાણી ભરાઈ ગયું હતું. ટ્રક પાણીમાં તણાઈ રહ્યો હતો. સ્થાનિકોએ ખૂબ પ્રયાસ કર્યો ચાલકને બચાવવાનો, પરંતુ તે ટ્રક સાથે જ પાણીમાં આગળ તણાતો ગયો અને સ્થાનિકો લાચાર થઈને માત્ર જોતા રહ્યા. ચાલકનો હજુ પણ કોઈ પત્તો મળ્યો નથી.
હવે આ દ્રશ્યો પણ જુઓ. ભૈરવકોના ઝરણામાંથી વાવાઝોડા પછીના ધોધમાર વરસાદથી પાણી કેવું ખડખડ વહી રહ્યું છે જુઓ. આ દ્રશ્યો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. વાવાઝોડા પછીના વરસાદથી તેલંગાણાના રેલવે પાટા પણ આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે રેલ સેવાને પણ અસર થઈ છે. દક્ષિણ મધ્ય રેલવે ઝોનની કુલ એકસો વીસ ટ્રેનો રદ કરવામાં આવી. આ ઉપરાંત વિશાખાપટ્ટનમ એરપોર્ટથી બધી બત્રીસ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી. તેવી જ રીતે વિજયવાડા એરપોર્ટથી સોળ અને તિરુપતિ એરપોર્ટથી ચાર ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. મોન્થાના કારણે આંધ્રપ્રદેશના કોનાસીમા જિલ્લામાં કેળાના પાકને ભારે નુકસાન થયું છે. જો પોતાના કેળાના પાકને આવી રીતે બરબાદ થતા જોઈને ખેડૂતો પણ નિરાશ થયા છે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ હેલિકોપ્ટરમાંથી મોન્થાથી મચેલી તબાહીનું હવાઈ નિરીક્ષણ કરતા જોવા મળ્યા હતા. નુકસાની ખૂબ છે, જેમાંથી બહાર આવતા પણ સમય લાગશે. દક્ષિણ ભારતને ખાસ કરીને આ વખતે વધુ વરસાદ, પૂર જેવી સ્થિતિ અને હવે વાવાઝોડાએ હેરાન કરી નાખ્યું છે. Bureau report, V T V news.
આજકાલ માતા પિતા પોતાના બાળકોને જલ્દી મોટા કરવા, જલ્દી બધી વસ્તુઓ માટે તૈયાર કરવા કાયદાનો ભંગ કરે છે. હવે જેના કારણે થાય છે એવું કે એમના જ બાળકને ભોગવવું પડે છે. પરિપક્વતા જે રીતની જોઈએ એ આવી ન હોય અને ગાડી જેવું વાહન સગીર વયમાં કોઈ પુખ્ત વયના વ્યક્તિની સંગત વિના સોંપી દેવામાં આવે તો રસ્તા પર જે વ્યક્તિ આવે એનો જીવ જોખમમાં મૂકવો જ કહેવાય. અમદાવાદમાં એક એવી ઘટના બની છે જે જોતા બે ઘડી તો તમારા શ્વાસ અદ્ધર થઈ જાય. એમ થાય કે શું થયું હશે હવે, અને રોષ આવે એટલે ભરપૂર. આવો બતાવીએ એ દ્રશ્યો.
યુવરાજ જેવી ટ્રીટમેન્ટ તેના માતા પિતા તને આપતા હશે કે હવે ભોગવવાનો વારો આવ્યો છે. એ દીકરીની માતા હચમચી ગઈ છે પોતાની દીકરીને આવી હાલતમાં જોઈને.
वो तो वॉचमैन ने उसको अंदर नहीं आने दिया। आज सुबह भी उसके हाथ में गाड़ी थी, तो मतलब माँ बाप तो कुछ देख ही नहीं रहे कि इतना होने के बाद भी वो कोई एक्शन ले रहे हैं उसके लिए। वो सुबह भी गाड़ी लेके आया है। ये तो हमारी सोसाइटी अच्छी है कि मेरे तक कुछ बात ही नहीं आई, उन सब लोगों ने उसको उठा लिया, उसको पैम्पर कर रहे हैं, फिर जाके मेरे को बुलाया। तो मैं तो वो देख के उसको लेके मैं कुछ कर ही नहीं पाई, मैं सीधा डॉक्टर के ही गई, उसका पूरा चेकअप करवाया। उसके पैर में इंटरनल इंजरी है और पेट में है, तो अभी उस चीज़ से मैं बाहर नहीं आ पा रही हूँ अभी।
સ્થાનિકોનો આક્ષેપ છે કે આ સગીર નબીરો અવારનવાર આવી રીતે બેફામ ગાડી ચલાવે છે. સગીર વયનો છે અને ગાડીની ચાવી સોંપી દીધી છે, જેનું પરિણામ હવે એ આવ્યું છે કે પોલીસે કાર કબજે કરીને સગીરના પિતાની અટકાયત કરી છે.
સદર બનાવ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ શિવ બંગલો સોસાયટી ખાતે બનેલ છે. સદર બનાવમાં એક સ્વિફ્ટ કારના ચાલક સોસાયટીમાં પ્રવેશતી વખતે ત્રણ વર્ષની બાળકી છે, જેનું નામ દીવા છે, જેને શરીરે ઈજાઓ પહોંચાડીને અકસ્માત કરેલ છે. અને આ કામમાં જે વાહન ચાલક છે, સદર સ્વિફ્ટ ચાલકના વાહન ચાલક, એની ઉંમર કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, જેની ઉંમર પંદર વર્ષ છે. શિવ બંગલો સોસાયટી ખાતે સદર કારના ચાલક કે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, તેને વળાંક લેતી વખતે બાળકી રમતી હતી, એને અડફેટે લઈને અકસ્માત કરેલ છે. સદર બાબતે કોની ગાડી છે તેની તપાસ ચાલુમાં છે અને તે ત્યાં શિવ બંગલો સોસાયટી ખાતે રહેતા તેના મિત્ર યુવરાજ ચાવડાને મળવા આવ્યો હતો.
માતા પિતાએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સગીર છે એટલે માંગ કરશે, ગાડી ચલાવવાની કે બાઇક ચલાવવાની જીદ કરશે, પણ યોગ્ય રીતે ન આવડી જાય, લાયસન્સ ન મળી જાય ત્યાં સુધી આવી રીતનું જોખમ ન ખેડવું જોઈએ કે જેનાથી રસ્તા પર હાજર તમામ જોખમમાં આવી જાય. કાયદાને હાથમાં લેવાથી પરિણામ ખરાબ જ આવવાનું છે. કોઈ નિર્દોષનો જીવ જશે અને બે પરિવારો વિખેરાઈ જશે. Anita Patni, V T V news, Ahmedabad.
Welcome back. તો એક તરફ માવઠાનો માર છે અને બીજી તરફ ખાતરનો અભાવ છે. ખેડૂત કરે તો કરે શું? વાત શિયાળુ વાવેતર પહેલા ખાતરની અછતની છે અને જેણે ફરી એકવાર ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર કરી દીધા.
ભારત દેશને કહેવાય છે કૃષિ પ્રધાન દેશ, પરંતુ અહીં ડગલે ને પગલે ખેડૂતો સામે પડકાર છે. દ્રશ્યો અરવલ્લી જિલ્લાના મેઘરજના છે, જ્યાં ખાતર માટે ખેડૂતો લાઇનમાં લાગ્યા છે. ન માત્ર પુરુષો પરંતુ મહિલાઓ પણ અહીં લાઇનમાં જોવા મળી. શિયાળુ પાકનું વાવેતર કરવાનું છે, પરંતુ ડીએપી ખાતર નથી મળી રહ્યું. મેઘરજમાં છેલ્લા બે દિવસથી ખેડૂતો ખાતર માટે લાઇનમાં ઊભા રહે છે. વહેલી સવારથી ખેડૂતો લાઇન લગાવી ઊભા રહે છે, પરંતુ ખાતર મળતું નથી અને મળે તો પણ એક બે થેલી મળે છે. ખેતરમાં કામ કરવું કે ખાતરની લાઇનમાં ઊભા રહેવું તે સૌથી મોટો સવાલ થઈ ગયો છે. ખેડૂતો સાથે વાત કરી તો તેમણે નારાજગી વ્યક્ત કરતા શું કહ્યું તે પણ સાંભળો.
ખાતર કાલે આવ્યા હતા, ખાતર મળ્યું નહીં. પાંચ વાગ્યા લોકો નહીં મળ્યું. પાછા પાછા આજે છ વાગતાના એની ઊભા છીએ. છ વાગ્યા અત્યારે ખાતરનું આવે ખરું, પણ છો જાય એ કોઈ ખબર પડતી નથી. અને આજે ફરીથી ખાતર મળે કે નહીં મળતું એ કોઈ હજી સંઘ ખોલ્યું નથી. શું માગણી છે તમારી? ખાતરની જ, અમે ખેડૂત છીએ.
એક તરફ માવઠાનો માર, બીજી તરફ ખાતરનો અભાવ. અહીં એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે ડીએપી ખાતરની કાળા બજારી થાય છે. પચીસો રૂપિયા સુધીમાં ખાતર વેચવામાં આવી રહ્યું છે. જો કે આ આક્ષેપમાં સત્ય કેટલું છે તે તો તપાસનો વિષય છે, પરંતુ ખાતરની અછતે ફરી એકવાર ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવા મજબૂર કરી દીધા છે. Taslim Suthar, V T V news, Aravalli.